જય વિશ્વકર્મા. પાવભાજી, આ બેને પાવભાજી બનાવી, મસ્ત સુપર બનાવી જો. સત શ્રી અકાલ. પંજાબી છે ના કરે છે જમવાનું. પાવભાજી, ગુલાબજાંબુ. ગુલાબજાંબુ. મસ્ત મસ્ત જમવાનું છે. ગણપતિ ઉત્સવ છે. સામે ગણપતિ બતાવો, તમને દર્શન કરાવો. ગણપતિ બાપા મોર્યા, જય વિશ્વકર્મા. ચલો, લાઈક ને સબસ્ક્રાઇબ કરજો. હાય હાય બોલો, હાય બોલો. કાજલના ફ્રેન્ડ છે. બધા કાજલના ફ્રેન્ડ બધા એ તો સગાવાલા ન હોય, આ બધા ફ્રેન્ડ બધા આપણા હગા એના કાજલના. એના વડીલો બધા એવા હોય. કાજલના ફ્રેન્ડ સર્કલ. આ બી એની ફ્રેન્ડ છે. બધા એના ફ્રેન્ડ છે. હાય, હાલો. ચલો, લાઈક ને સબસ્ક્રાઈબ કરજો.